તો જય શ્રી રામ અને જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજ્જુ ગોડોની અંદર. તો સવાર થઈ ગઈ છે અને આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે સૂરજ દાદાએ કંઈક થોડો તડકો કાઢ્યો એવું દેખાય છે. અને આ બાજુ તમે જુઓ, આ ખેતરની આજુબાજુ ખૂબ સરસ વાડ બનેલી છે. બહુ મોટા મોટા ઝાડ થઈ ગયા છે. આજે તમને બતાવીશ ખેતરમાં. જો હજી કંઈક આવી રીતના પાણી ભરાયેલ જ છે. તો ધીરે ધીરે હજી પાણી ઓસરશે. અને બહુ મોટા મોટા નિંદામણ પણ ઉગી ગયા છે. છેક ત્યાં દૂર સુધી દેખાય છે. ત્યાં મોર બેઠો છે, જુઓ મિત્રો, રાષ્ટ્રીય પક્ષી મોર. અને બીજું પણ તમને ખેતર બતાવું છું. ખેતરથી બીજા ખેતર જવા માટેના પણ આવા રસ્તા હોય છે. જુઓ, આ રીતના, જેને આપણે પગદંડી અથવા તો નિયાળિયું કહેતા હોઈએ છીએ. તમારી બાજુ આને શું કહે છે, કોમેન્ટ કરી જણાવજો. અને ચારે બાજુ ઘટાદાર વૃક્ષો હોય છે અમારે તો, એકદમ લીલાછમ. જો આ કનકોર નેળિયું છે, તમને બતાવી દઉં.
છે ને બાકી તમારે આવા નેળિયું હોય તો કોમેન્ટ કરજો. અમારા આવા બ્લોગ આવતા રહેશે મિત્રો, તો તમને ગમે તો પ્લીઝ કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.